સુરતના લીંબાયત મીઠી ખાડી વિસ્તારમાં ટ્રાફિક જામથી લોકો ત્રસ્ત થઈ ગયા છે અને આ વાહન ચાલકો પરિસ્થિતિમાંથી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કલાકો સુધી વાહન ચાલકો કતારોમાં અને કતારોમાં જ ફસાઈ જવા મજબૂર બન્યા છે. નોકરી ધંધે રોજગાર જતા લોકો ઘણા પરેશાની ભોગવી રહ્યા છે અને વિદ્યાર્થીઓ તથા સમયસર પહોંચી શક્યા નથી અને વાહનોની લાંબી કતારો અને અવર જવર ઠપ અવસ્થામાં જોવા મળી છે. લોકોમાં રોષ ફેલાયો છે, અસંતોષ અને ચિંતાનો માહોલ જામ્યો છે. સુરતના લીંબાયત મીઠી ખાડીમાં ટ્રાફિક જામથી લોકો તિખ્ટા પરિસ્થિતિમાં આવી ગયા છે. કલાકો સુધી વાહન ચાલકો ફસાયા હતા અને ધંધે જતા, નોકરી જતા લોકો અને વિદ્યાર્થીઓ સમયસર પહોંચી શક્યા ન હોવાથી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે અને અવર જવર પણ ઠપ અવસ્થામાં જોવા મળી રહી છે. લોકોમાં રોષ, અસંતોષ અને ચિંતાનો માહોલ જામ્યો છે. ટ્રાફિક પોલીસના પ્રયાસો કરાયા છતાં પણ સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી નથી. મુખ્ય માર્ગ પર નિયમિત આવાજાહીથી હળવી અસરોથી અટકાયેલ જનજીવન અને વેપાર પર નકારાત્મક અસર જોવા મળી રહી છે અને પોલીસે સામાન્ય જનતાના ટ્રાફિક હલ કરવા નિષ્ફળ ગઈ છે. ફક્ત રાજનેતાઓ આવતા સમયે જ દેખાશે આવી શંકા છે કે કામગીરી કાગળ ઉપર જ મર્યાદિત રહી ગઈ છે. પ્રજાના હિત માટે સરકારની કાર્યવાહી અસરકારક છે. Bureau report, Janadesh news.